સમજવું છે?
આભાર હેમંતભાઈ. સૌપ્રથમ તો આપણે એક અઠવાડિયા પહેલા આ જ મુદ્દાને લઈ અને આપણે ચર્ચા કરી કે ભાઈ, ખેડૂતો વેપારી મારફત એપીએમસી ની અંદર જે કપાસ આવે છે એમાં છેતરાય છે અને છેતરાવાના મુદ્દાઓ એક વિડીયો લઈને આ ચર્ચાનો સંવાદ શરૂ થયો અને કોઈ રાજકીય પક્ષે એને ઉપાડી લીધો. પરિણામ અત્યારે આપણે જોઈ લીધું કે એક અઠવાડિયામાં શું આવ્યું પરિણામ. સૌપ્રથમ કોંગ્રેસ પક્ષ આ તમામ ઘટના જે ન ઘટવા જેવી ઘટી એની નિંદા કરે છે અને રાજકીય રીતે કોંગ્રેસ પક્ષ આવા કોઈ તત્વોને ક્યારેય તે સ્વીકારતી નથી અથવા તો એને સમર્થન પણ નથી કરતી. બીજી બાબત એ છે કે અહીંયા આગળ બે ત્રણ બાબત બહુ સ્પષ્ટ કરવી પડે કે સહકાર અને સરકાર એમાં બહુ બહુ ફરક નથી, હવે બે એક જ છે. આજે તમે 25 વર્ષના પરિણામ ફલશ્રુતિ કોઈ સહકાર પાસેથી અપેક્ષા રાખો અને સરકાર પાસેથી રાખો, બે એક છે. હમણાં માનનીય પ્રવક્તા શ્રી ભારત ગુજરાત સરકારના વાત કરતા એમની પાસે જેટલી ઇન્ફોર્મેશન હતી બોલતા હતા, પણ એને ગામની ખબર નથી કયું ગામમાં આ ચર્ચાનો વિષય બન્યો છે. આટલું એ લોકોની પાસે લૂઝ તંત્ર કામ કરી રહ્યું છે. 85 લોકોની ધરપકડ કરી પોલીસ એમ કે છે, એસપી એમ કે છે. હું તમને હેમંતભાઈ એ વિસ્તારથી હું છેલ્લા 25 વર્ષથી પરિચિત છું. એ 85 લોકોની ધરપકડ કરી એમાં ભાઈશ્રી એમ બોલ્યા કે અમારા ગામની અંદર કેસ ઘટના ઘટી, અમારા ગામના હતા. એ પણ પ્રવક્તા બોલ્યા કે ભાઈ એ ગામના તો કોઈ હતા નહીં. એના 50% લોકો તમે ગામના ધરપકડ કરી છે. અને બીજા નંબર મારી પાસે 3 નામ તો એવા છે કે જેને હું સીધા ઓળખું છું, એ મજૂરી કરે છે, એના નામ પાછા પોલીસની અંદર 85ની યાદીમાંય નથી. અને એ લોકો મજૂરી કરતા કરતા ત્યાં ગયા હતા અને એક હીરાનો કારીગર છે એ 24-25 વર્ષને હજી અંદર અંદર કસ્ટડીમાં છે. તમે આ વાતને અને વાસ્તવિકતાને કોઈ સુસંગત નથી ને એવી ઇન્ફોર્મેશન પોલીસના અધીક્ષક આપી રહ્યા છે. પોલીસ અધિક્ષકે એમ કીધું, એની વાહિયાત વાતો ઉપર તો મને એમ લાગે કે સરકાર અને પોલીસ તંત્ર બંને વચ્ચેનો તાલમેલ છે કે નથી તાલમેલ? આખો કેસ બગાડવાનું કામ જો કોઈએ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારની નિગરાનીમાં બોટાદની પોલીસે કર્યું છે. એમાં ખાસ કરીને હું એસપીની વાત કરું એટલા માટે કરું છું કે એ એમ કે છે કે પ્રેસ લઈને કે આજે અમારા ત્યાં એક વિડીયો સોશિયલ મીડિયાનો અમારી સામે આવ્યો, એમાં આમ આદમી પાર્ટીના નામ 2-5 આગેવાનના બોલે છે. એ લોકોએ આહવાન કર્યું, અપીલ કરી કે એપીએમસી યાર્ડની અંદર 12 તારીખે તમે લોકો ભેગા થઈ જજો અને અમારી પાસે ઇન્ફોર્મેશન આપી એટલે પોલીસ તંત્ર સજાગ બન્યું અને અમે લોકો ત્યાં ગોઠવાઈ ગયા. પરંતુ કે હળદળ ગામની અંદર એ લોકોએ ખેતરના રસ્તાથી, પેલા રસ્તાથી, પેલા રસ્તાથી એ લોકો ત્યાં પહોંચી ગયા અને પછી ત્યાં સભા કરી અને પછી આ ઘટના ઘટી. હેમંતભાઈ બરાબર સમજવાનો પ્રયત્ન કર્યો, જો આટલી ઇન્ફોર્મેશન તો હતી તો એને પૂર્વ આયોજિત કાવતરું કેમ કેવું?
માન્ય પ્રવક્તા શ્રી બોલે છે પૂર્વ આયોજિત કાવતરું હતું અને આ એસપી બોલે છે પૂર્વ આયોજિત કાવતરું હતું. હવે ત્યાં આગળ જયારે 4:30 વાગે આમ આદમી પાર્ટીના એક આગેવાન હળદર ગામની અંદર પંચાયત ચોકની અંદર એ સભા લે છે, કમસે કમ 2000 માણસો ત્યાં સામે બેઠા છે. તો 2000 લોકો ત્યાં હળદર ગામમાં આવ્યા, એ કહે છે ખેતરના માર્ગેથી આવ્યા, એક્સ તમારી પોલીસની આઈબી કરતી હતી શું ત્યાં? 2000 લોકો ઘૂસી જાય છે અંદર. તમે વિધાનસભામાં ચકલું ફરકવા નથી દેતા. કોંગ્રેસે 50 વખત વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ કર્યો. વિધાનસભામાં પહોંચવા માટે 75 રસ્તા છે, બધા બ્લોક કરી દેશો. તો હળદર ગામમાં એ પોલીસના નિગરાની હોવા છતાં એ 2000 લોકો કેમ આવી ગયા? આ પોલીસ સામે પહેલો સવાલ. બીજો સવાલ, રાજુભાઈ કરપડા કરીને કોઈ આગેવાન છે એમના, એ ભાઈ 1 કલાક ભાષણ કરે છે. એના ઓડિયન્સની અંદર આઈબીના અધિકારીઓ છે પોલીસના, એની ઓડિયન્સની અંદર સિવિલ ડ્રેસમાં, સાદા ડ્રેસમાં પોલીસ બેઠી છે. 1 કલાક સુધી એનું ઓનલાઈન લાઈવ વિડીયો એ ફેસબુક ઉપર છે. બોટાદ પોલીસ સ્ટેશનના હેડક્વાર્ટરથી માંડી અને આ ઘટનાથી પહોંચવું હોય તો 5 મિનિટ થાય. તો 1 કલાક સુધી એને ભાષણ કરવા દીધું, 1 કલાક સુધી તમે એને સાંભળ્યા, એને ટીકાઓ સરકારની કરી, પોલીસની કરી અને સરકારની એપીએમસીની કરી, બધું કરી, ગમે એવી ભાષામાં કરી, તો પણ તમે લોકો ત્યાં પોલીસ પહોંચી કેમ નહીં? તમારી પોલીસે તમને સંદેશો કેમ ન? તમારે ત્યાં હતા, આઈબી હતી. એનો મતલબ હેમંતભાઈ, આ બહુ સોચી સમજી સાજિશ છે. ખેડૂત, ખેતી, ગામડું, આ ઇતિહાસના દાખલાના સાક્ષીઓ છે બનેલા કિસ્સાની વાત કરું છું. જ્યારે જ્યારે પણ ખેડૂત માગવા નીકળે છે ત્યારે ખેડૂત અને અન્નદાતા, અને જ્યારે માગવું અને ન આપવું હોય તો મવાલી, ચોર, પાકિસ્તાની, આતંકવાદી, પાણીનો ચોર, આવા વિશેષણો વાપરનારી જો હિન્દુસ્તાનમાં કોઈ પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે. સાહેબ, આવા વિશેષણો વાપરવાના તમારે તમારી પાસે એને માગ્યું શું? એ કોઈ પણ રાજકીય પક્ષ હોય, ખેડૂત માટે માગવા નીકળ્યા હતા ભાઈ એનો છેતરાવો ખેડૂત ન જોઈએ. તો સીધી સાદી વાત હતી, સહકાર અને સરકાર બે બેસી જાય અને ઓકે ભાઈ કોઈ ખેડૂતનો છેતરાવો નહીં. આ તો ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતની પાસે એટલી અવકાશ ન હોય, એટલો અધિકાર માગી ન શકતા હોય, તો પછી આ દેશને ખેતી પ્રધાન કેમ? પ્રધાનમંત્રીની સાથે આ ચર્ચાના સંવાદો અનેક વખત થયેલા છે. 700 ખેડૂતોની શહાદત ઓરાણી, એ પરિસ્થિતિ શું હતી? એ વખતે ખેડૂતો હતા, માગવા નીકળ્યા એટલે એને આતંકવાદી કીધા, માગવા નીકળ્યા એને પાકિસ્તાની કીધા. તો આ માગવા નીકળ્યા છે ખેડૂતો, એ શું માગે છે? તમારા ખીચામાંથી તો કોઈ લેતા નથી. એ એમ કે છે કે અમને ત્રાહિત વ્યક્તિ અમને અન્યાય કરે છે, અમને છેતરે છે. તો છેતરનાર લોકોને તમારે ખબરદાર ન કરી શકો? એ નથી કરતા. અને પ્રાંત પાછા 2000 લોકો ભાષણ કરે છે અને પછી એસપી સાહેબ એમ કે છે કે એ જગ્યાએ અમારી પોલીસ ગઈ અને પોલીસને જીપને ઊંધી અને પથ્થર માર્યા, એને પાણીની બોટલની અંદર રેતી ભરીને એવા કાચની બોટલો મારી, ઈંટડા માર્યા, આ બધું માર્યું. તો આ બધું મારવા દેવા સુધીનો તમે વેટ રાહ જોતી હતી, એ જોવાની પોલીસને જરૂર શું હતી? આ તમે આ પરિસ્થિતિનું સર્જન કેમ થવા દીધું? જે જગ્યાએથી આ ઘટના ઘટી છે એ જગ્યાએથી 5 કિલોમીટરનું અંતર નથી. તમે લોકો જાણો છો, આગલા દિવસે આમ આદમી પાર્ટીના આગેવાનો 12 12 તારીખે ત્યાં ભેગા થવાની સૂચના આપે છે. આટલો બધો ઇન્ફોર્મેશન તમારી પાસે હતું, તમે ખુદ કયો છો પાછા પ્રેસ લઈને કે હા હતું અમારી પાસે, અમને જાણ છે, તો પછી પૂર્વ આયોજિત કાવતરું કેમ કહી દેશો? પણ રોનક ભાઈ, હેમંતભાઈ, આ વાસ્તવિકતાના દર્શન એટલા માટે અહીં હું કરાવું. આ તમામ ઘટના આ એક નથી, ભૂતકાળની તમામ ઘટનાની તમે પેટર્ન જોજો, સેમ પેટર્નની અંદર આવે. પેલા સરકાર સામે ઉગ્ર થાય, વાતાવરણ બનાવે, એને ઉશ્કેરવાનું કામ થાય, ઉશ્કેરીને દંડાવાળી થાય, એના પછી બીજી ઘટના થાય, પછી તોડફોડ થાય, પછી સરકારી મિલકતોને નુકસાન થાય અને પછી 5-25 ઉપર કેસ કરો એટલે બેહાડ દો. સાહેબ, ખેડૂતની સાથે ઉભા રહી અને કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, એ વાત તમારી સામે કરવા માટે જાય ત્યારે તમે સકારાત્મક અભિગમ રાખવાને બદલે તમે સીધા દંડાની વાત કેમ કરી નાખો?
ઓકે, હા, ઓકે,
આ દંડાની વાત કરવા માટે તમે આ વસ્તુની ભૂલી અને જો એ વખતે સ્પોટ 5 કલાકની અંદર જો એક નિર્ણય લેવાનો હોત, જેમ આગેવાનો કીધું એમ કે ભાઈ અત્યારની પરિસ્થિતિ છે, ભૂતકાળમાં આવા ખરદા નથી થતા, અત્યારે થાય છે, 2 લોકો કરે છે, 5 લોકો કરે છે, નજરમાં આવ્યો છે કિસ્સો, એટલા માટે આપણે યાદ કરી અને એને ખબરદાર કરીને જો સોર્ટ આઉટ થઈ ગયું હોત તો સાહેબ આ હળદળ ગામની અંદર આવી કપરી ઘટના જે પોલીસને પણ નીચું જોવા જેવું થયું, ગામ લોકોને પણ નીચું જોવા થયું, અને તમે લોકોને શું કીધા પાછા એને ગુંડા, તમે પેપર પ્રેસમાં વાંચો હેમંતભાઈ, એને કીધું કે 85 ગુંડા અને બહારના હતા.
ઓકે, ઓકે, હા, ઓકે, ફાઇન, હા, હા,
સાહેબ, તમારા જિલ્લાની અંદર બોર્ડર છે, સિક્યુરિટી છે, સેટઅપ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, સુરક્ષાનું કવચ તમારી પાસે છે, ગુંડાઓ તમારે ક્યાંથી આવી ગયા?
ઓકે, ઓકે,
એ ગામડા ગામમાં ગુંડાઓ કઈ રીતે ઘૂસી ગયા? આ ચર્ચાનો વિષય છે, એને સકારાત્મક રીતે લેવો જોઈએ અને જ્યાં ખેડૂત હોય ત્યાં કમસે કમ પોઝિટિવ લેવું જોઈએ.
ઓકે, ફાઇન. ઉર્વિશભાઈ, તો મુદ્દો એ છે.